अल्लाह भी रसूल का, जन्नत रसूल की, और दोज़ख में कैसे जाएगी ये उम्मत रसूल की।
भाई, इतना बड़ा मजमा है माशाअल्लाह, वो सुभान अल्लाह माशाअल्लाह की सदा भी आनी चाहिए। अगर कोई शेर आपको पसंद आए तो उसमें सुभान अल्लाह माशाअल्लाह की सदा आनी चाहिए, पता लगे हाँ कि भाई जो मैं सुना रहा हूँ वो आवाज़ आप तक पहुँच रही है सही। तो दोबारा शेर सुना रहा हूँ, जन्नत की बशारत है हजरत।
अल्लाह भी रसूल का, जन्नत रसूल की, और दोज़ख में कैसे जाएगी ये उम्मत रसूल की। तो भर दो झोली, भर दो झोली मेरी या मोहम्मद, लौट कर मैं ना जाऊंगा।
भर दो झोली मेरी या मोहम्मद, लौट कर मैं ना जाऊंगा खाली। भर दो झोली मेरी या मोहम्मद, लौट कर मैं ना जाऊंगा।
भर दो झोली मेरी
या मोहम्मद, लौट कर मैं ना जाऊंगा खाली।
भर दो झोली हम सब की, भर दो झोली मोहम्मद, भर दो झोली आका जी, भर दो झोली, भर दो झोली, भर दो झोली। तुम्हारे आस्ताने से ज़माना क्या नहीं पाता,
तुम्हारे आस्ताने से ज़माना क्या नहीं पाता,
कोई भी दर से खाली मांगने वाला नहीं जाता। भर दो झोली मेरी
सरकारे, भर दो झोली मेरी।
तुम्हारे आस्ताने से ज़माना क्या नहीं पाता,
तुम्हारे आस्ताने से ज़माना।
આજે અમારા ઉમરાળા ગામના મુસ્લિમ સમુદાયમાંથી એક સાથે 17 મુસ્લિમ બિરાદરો હજ ભરવા માટે જઈ રહ્યા છે. ઉમરાળા ગ્રામ પંચાયત તમામને શુભકામના આપે છે. અલ્લાહના ધામમાં જઈને ઉમરાળા ગામ માટે સારા માહોલની એક બંદગી કરે એવી આશા રાખીએ છીએ અને ઉમરાળા ગામનો વિકાસ થાય એવી ત્યાં બંદગી કરે એવી અમે આશા રાખીએ છીએ.
અસલામ અલૈકુમ. અત્યારે ઉમરાળા પ્રોપરની અંદર ઓલ સુન્ની મુસ્લિમ જમાત દ્વારા 17 હાજીઓ લેડીઝ એન્ડ જેન્ટ્સ શુભ હજની યાત્રાએ જઈ રહ્યા છે, ત્યારે એક ગામની અંદર ઉમરાળા જુમ્મા મસ્જિદથી લઈ બસ સ્ટેન્ડ સુધી તેમને મોસ્ટ welcome સ્વાગત માટે અહીંયા મેકવા આવેલા છે બસ સ્ટેન્ડ સુધી. અને સાથે સહિયારો ઓલ સુન્ની મુસ્લિમ સમાજ તેમજ ઉમરાળા ગ્રામ પંચાયત ને તમામ જ્ઞાતિના માણસો સાથે જોડાયેલા છે. તો આપણી સાથે અત્યારે ઓલ સુન્ની મુસ્લિમ સમાજના પ્રેસિડેન્ટ અને મુસ્લિમ સમાજના આગેવાનો પણ સાથે જોડાયેલા છે. મનસુરભાઈ સેલોત છે, અબાજભાઈ વાયરમેન છે, સૈયદ વિરુઝભાઈ મુસાણી છે, તમામ સિપાહી સમાજના પણ સભ્યો છે, તમામ જોડાયેલા છે. તો આપણે ઓલ સુન્ની મુસ્લિમ સમાજના પ્રેસિડેન્ટ યાસીનભાઈને પૂછ્યું કે આજે શું કઈ રીતનો માહોલ છે ને કઈ રીતે ઉત્સાહ છે.
બહુ જ ખુશીની વાત છે કે આજે ઉમરાની અંદર એકી સાથે 17 લોકો મુબારક હજની સફરે જઈ રહ્યા છે. એક ગૌરવની બાબત છે અને અમે એ લોકોના હકમાં આપણે બધા દુઆ કરવાની છે કે અલ્લાહ પાક એનો સફર આસાન કરે અને એ લોકોને આપણે ઇલ્તિજા કરવાની છે કે અમારા હકમાં અમારા ગામની અંદર આપણા દેશ માટે સુકૂન શાંતિ રહે એવી દુઆ કરે.
મુસ્લિમ સમાજે જે દિલથી અમારું સ્વાગત કર્યું છે અને અમારી સફર આસાન થાય એ માટે દુઆ કરવી છે. એ માટે અમે તો એવા આ ઓલ સુન્ની મુસ્લિમ સમાજના એવા શુક્રગુજાર છીએ કે અમે ઉમરાળા ગામમાં જન્મ લીધો અને આવા સુન્નિયત માહોલમાં અને આવી રીતે એક ગામના મુસ્લિમ સમાજના અમારા પ્રમુખ ઈ પોતે એવી ઈચ્છા જાહેર કરે કે અમારા બધા હાજીઓનું સન્માન કરવું છે અને અમારા ગામમાં મુસ્લિમ સમાજના બધા લોકો ધંધા રોજગાર બંધ આપશે, બંધ રાખશે અને અમારું સન્માન કર્યું એ બદલ હું મુસ્લિમ સમાજનો ખૂબ ખૂબ શુક્રગુજાર છું. અને
આજે અહીંયા અમારે બહુ ખુશીની વાત છે કે અમારા સમાજમાંથી 17 હાજીઓ હજમાં જઈ રહ્યા છે. અલ્લાહ તાલા એમની હજની સફર આસાન કરે અને એમના તમામ અરકાન શાંતિથી અને સુખ શાંતિથી થાય એવું અમે સબ દિલની દુઆ કરીએ છીએ. બધા અરકાન બધી જગ્યાએ ઝિયારતો થાય અને એમના તબિયત સ્વસ્થ અને શુદ્ધ રહે એવી અમે તમામ માટે દુઆ કરીએ છીએ. અલ્લાહ એમની સફરને ખૂબ ખૂબ આસાન કરે અને જ્યાં પણ અમને દુઆમાં યાદ કરે. અમે બધા બહુ એટલા બધા ખુશી છીએ આજે, એટલી બધી અમારી ખુશી છે કે અમારા વતનમાંથી, અમારા ગામમાંથી 17 હાજીઓ હજે બદલા જઈ રહ્યા છે, એની અમને અપાર ખુશી છે. અને અમને અલ્લાહ એમને અમને બધાને નસીબ ફરમાવે. જે લોકો હજની ઉમ્મીદ કરી રહ્યા છે એમને પણ અલ્લાહ તાલા હજ નસીબ ફરમાવે અને જે લોકો જઈ રહ્યા છે હજમાં એમને અલ્લાહ તાલા આસાનીથી એની સફરમાં આસાન.
આજે ઉમરાળામાંથી 17 હાજીઓ હજની મુબારક સફરે જઈ રહ્યા છે, ત્યારે આ ઐતિહાસિક ક્ષણમાં અમે બધા હાજર છીએ, એમને વિદાય આપવા માટે અહીંયા આવ્યા છીએ. અલ્લાહ પાક પાસે દુઆ કરીએ કે એનો સફર આસાન કરે અને જ્યાં જ્યાં દુઆમાં આપણને બધાને યાદ કરે.
હાજી ગાજીભાઈ ઇસ્માલભાઈ અને તેમનો પરિવાર તન મન ધનથી ઉમરાળા ઓલ સુન્ની મુસ્લિમ સમાજને સહયોગ થયેલા છે. સહયોગ થયા એની રૂપરેખા કે નીચેનું જે મસ્જિદનું શોપિંગ બનાવેલ છે તે આખું શોપિંગ સહેલોત પરિવારના નામેથી બનાવેલું છે. જઝાકલ્લાહ ખેર. અને એમની એક બજાર વચ્ચે 20 લાખની દુકાન હતી, તે પણ જુમ્મા મસ્જિદ ઉમરાળા ઓલ સુન્ની મુસ્લિમ સમાજને અર્પણ કરેલી છે. ત્યારે આ મોકા ઉપર 17 હાજીઓનું સન્માન માટે આવેલા છે. હાજી સાહેબ ઉંમર પણ છે અને પોતે હાજી છે, એમના પરિવારમાં પણ.
સફર આસાન થાય.
અને એમના
तो मदीने चलो अगर खुशी चाहिए, तो मदीने चलो जिंदगी चाहिए, तो मदीने चलो। सारी मस्ती मदीने की गलियों में है, सारी मस्ती मदीने की गलियों में है, ये सार का सारा मदीने में है। अल्लाहुम्मा सल्ली अला।
एक बार तो दिखा।